ગણેશ ચતુર્થીના પાવનકારી પર્વની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશજીનો આ ઉત્સવ દરેક પ્રકારના વિઘ્નો, સંકટો દૂર કરી આપના જીવનને પ્રગતિશીલ, સુખી અને સમૃદ્ધ બનાવે એવી મંગલ કામના સાથે રાજુલબેન વિજયભાઈના ઘરેથી ઓસ્લો બાલવાટિકા ગાર્ડન ખાતે ઓમ દીદી, હિના જોશી, ડોક્ટર ચૌહાણ સાહેબ, પ્રતીપભાઈ, દીપકભાઈ, ઋષિકાબેન, વૈજયંતાબેન, સવિતાજી, શશીબેન, નીલમ, શાલિની, વેણુભાઈ, મગનભાઈ તેમજ વકીલભાઈ, દિનેશભાઈ, સોનલબેન, ઈશ્વરભાઈ, પ્રકાશભાઈ, મધુબેન, કંચનબેન તેમજ કિરણ દીદી સાથે અન્ય સેવાભાવી ભાઈ બહેનો પાવન બેલામાં ગણપતિ બાપાની પધરામણી કરીને બાપાના આશીર્વાદની સાથે ગરબાની મોજ માણી હતી. બટુક મહારાજ અને યોગ ગુરુ ઓમ દીદીએ પૂજા સ્થાપના કરાવીને ઓમ દીદી આજે 27 તારીખે 27 નક્ષત્રને 2025ની ટોટલ 9 એટલે નવગ્રહ બંને મળીને 99ની સમજણ આપી સર્વેને શુભકામના આપી હતી. સ્વસ્થ રહો, મસ્ત રહો, એ જ મંગલ કામના.
મોર્યા! મોર્યા! જય હો! જય હો! જય હો! માતરમ! જય હો!
मस्त रहेंगे, योग करेंगे, रोज करेंगे, स्वस्थ रहेंगे, मस्त रहेंगे, यही आनंद के साथ, यही मस्ती के साथ, झूमते हुए हमारी आवाज में।
स्वस्थ रहेंगे, रोज करेंगे, योग करेंगे, मस्त रहेंगे, स्वस्थ रहेंगे।